બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું સક્રિય થયું છે, જેની અસર ઓડિશા, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં જોવા મળશે, જ્યાં અલર્ટ આપી દેવામાં આવ્યું છે. એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અઠ્યાવીસ ઓક્ટોબરે મોન્થા ત્રાટકી શકે છે. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે ટકરાશે આ વાવાઝોડું. જોકે વાવાઝોડા પહેલા ઓડિશામાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેલંગાણામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કરી છે વરસાદની આગાહી, કારણ કે અરબ સાગરમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર રૂપે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યના અન્ય ભાગમાં પણ ભારે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારમાં એલસી થ્રી સિગ્નલ જાહેર કરાયું. તાપમાનમાં પણ બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. રાજ્યમાં એકસો ઓગણત્રીસ તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો. સૌથી વધુ ભાવનગરના મહુવામાં છ ઇંચ વરસાદ વરસ્યો. તાપીના સોનગઢમાં ચાર ઇંચ, ઉમરપાડામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. ઉના, જાફરાબાદ, સૂત્રાપાડા અને ડેડિયાપાડામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. રાજુલા અને ભાવનગરમાં પણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સાગબારા, કોડીનાર, પાલીતાણા, જલાલપુરમાં બે ઇંચ, સુબીર, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદમાં પણ બે ઇંચ વરસાદ થયો. ડાંગ, આહવા, તળાજા અને સુરતમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યભરમાં આગાહી કરી છે વરસાદની. અમદાવાદ શહેરમાં રાત્રે ત્રણ વાગ્યાથી સતત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. સવારની દિનચર્યા પણ આ વરસાદને કારણે ખોરવાઈ ગઈ. રાત્રે ત્રણ વાગ્યાથી ધીમી ધારે શરૂ થયેલો વરસાદ જે હજુ પણ કેટલાય વિસ્તારોમાં યથાવત છે. ધીમી ધારે વરસી રહેલા આ વરસાદે ફરી એકવાર ઋતુચક્ર ભૂલાવી દીધું, કારણ કે જે શિયાળોનો શરૂઆતનો સમય હતો તેને સ્થાને અત્યારે ફરી એકવાર જાણે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ સર્જાયો છે.
માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા અનુમાન આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ પ્રમાણે વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે વહેલી સવારથી ત્રણ વાગ્યાથી આ વરસાદની શરૂઆત થઈ હતી. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો, જે હજુ પણ એટલે કે સાત વાગ્યા ઉપરાંતનો સમય થવા આવ્યો ત્યારે પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે જ્યારે અમદાવાદવાસીઓ આજે સવારે ઉઠ્યા હશે ત્યારે એ અચંબામાં મુકાઈ ગયા હશે, કેમ કે એક તરફ જ્યાં ઠંડી, ફૂલ ગુલાબી ઠંડીની મોસમની શરૂઆત થઈ છે અને એવામાં જ આ બેવડી ઋતુનો અનુભવ કરવાનો વારો આવ્યો છે, કેમ કે આજે વહેલી સવારથી એટલે કે ત્રણ વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આજના દિવસની વાત કરીએ તો હવામાન વિભાગે જે શક્યતાઓ અને અનુમાન વ્યક્ત કર્યું છે. આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે આખો દિવસ વાદળછાયું વાતાવરણ અથવા તો વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાત વિસ્તારમાં સાથે સાથે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જે શહેર અને ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને આજના દિવસની વાત કરીએ તો અમદાવાદ સહિત એની આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળે એ પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.
કમોસમી વરસાદ વરસવાને કારણે ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં પડેલા માવઠાને કારણે ડેમમાં પાણીની આવક વધી અને ડેમ છલકાયો. ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને અઢારસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણીની આવક અને જાવક બંને જોવા મળી.